નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ચોમાસું બરાબર જામી ગયું છે, અષાઢ મહિનો છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે અને આમ જુઓ તો લગભગ આખા દેશમાં વરસાદી મોસમ જામી ગઈ છે, જામી રહી છે. વરસાદ આવે એ તો બહુ જરૂરી છે, અનિવાર્ય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણી રોજીરોટી, આપણું ગુજરાન અને આપણું જીવન એ મેઘરાજાને આધારિત છે, કુદરતને આધારિત છે, વરસાદને આધારિત છે. પણ એક ચિંતાનો વિષય હોય છે આકાશી વીજળી. આપણે રોજ માધ્યમોમાં જોઈએ છીએ કે અહીંયા વીજળી પડી, એક લોકોના મોત થયું, બે લોકોના મોત થયા, પાંચ પચીસ પશુઓના મોત થયા, ઘેટા બકરાના મોત થયા, ગાય ભેંસના મોત થયા, બળદનું મોત થયું. તો આ વસ્તુ આપણે રોકી નથી શકતા, આકાશી વીજળીને આપણે રોકી નહીં શકીએ, તો એનાથી બચી શકીએ કે કેમ? તો સરકારે ઘણી બધી ગાઈડલાઈન બહાર પાડી છે, નિષ્ણાતોએ, વૈજ્ઞાનિકોએ આના ઉપર ઘણા બધા સંશોધન કરીને સરસ ડેટા તૈયાર કર્યો છે. તો થોડો આપણે વિજ્ઞાનનો આધાર લઈએ અને આકાશી વીજળીથી કેવી રીતે બચી શકીએ તો એને માટેની થોડી ટિપ્સની મારે આજે આપની સમક્ષ વાત કરવી છે. ફરીથી કહું કે વીજળી થતી આપણે રોકી નહીં શકીએ, પણ વીજળીથી બચી જરૂર શકીએ છીએ, થોડું જો ધ્યાન રાખીએ તો. સૌથી પહેલી વાત તો એ કે આખા વિશ્વમાં વીજળી પડવાથી દર વર્ષે લગભગ ચાર સાડા ચાર હજાર લોકોના મોત થાય છે, એવા આંકડા આપણી પાસે સરકારી ધોરણે ઉપલબ્ધ છે. વિશ્વમાં ચારથી સાડા ચાર હજાર માણસોના વીજળી પડવાથી મોત થાય છે દર વર્ષે. ભારતમાં આ આંકડો મોટો છે વિશ્વના પ્રમાણમાં. ભારતમાં દર વર્ષે લગભગ પચીસો લોકોના, અઢી હજાર લોકોના વીજળી પડવાથી મોત થાય છે આકાશી વીજળીથી. એટલે ભારત છે એ આ બાબતમાં, વીજળી પડવાથી મોત થવાની બાબતમાં વિશ્વમાં કદાચ સૌથી આગળ છે. બીજું, ભારતના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી પડવાની ઘટના અને વીજળી પડવાથી મોત થવાની ઘટના લગભગ છન્નું ટકા જેટલી છે. જે સરકારી આંકડા છે એ મુજબ વાત કરું તો છન્નું ટકા વીજળી ગામ ગામડામાં, ગ્રામ્ય વિસ્તારમાં પડે છે અને ત્યાં પણ મોતનું પ્રમાણ એનાથી વધુ હોય છે. એટલે ચાર ટકા વીજળી પડવાનો રેશિયો શહેરોમાં છે ભારતમાં. હવે થોડી વાત એ કરવી છે કે વીજળી કેમ થાય છે. પહેલાં તો તો જે વૈજ્ઞાનિકોએ જે તારણો કાઢ્યા છે, જે આપણી પાસે સંશોધનો ઉપલબ્ધ છે, એના આધારે થોડી વાત કરું તો એવા તારણો નીકળ્યા છે કે વાદળામાં જે પાણીના કણો હોય છે, પાણીના બૂંદ હોય છે, એની સાથે જ્યારે હવા ટકરાય છે ત્યારે એક ચોક્કસ ઇલેક્ટ્રિસિટી પેદા થાય છે, એક વીજળી પેદા થાય છે અને એ ઘર્ષણને કારણે બે પ્રકારના વાદળા બને છે, ઇલેક્ટ્રિક ચાર્જ વાળા પોઝિટિવ વાદળા અને ઇલેક્ટ્રિક ચાર્જવાળા નેગેટિવ વાદળા. જ્યારે નેગેટિવ અને પોઝિટિવ ઇલેક્ટ્રિક ચાર્જવાળા વાદળા એકબીજા સાથે ટકરાય છે, અથડાય છે, ઘર્ષણ થાય છે, એટલે એમાંથી ઇલેક્ટ્રિસિટી એટલે એક વીજળી, લાઇટનિંગ જેને આપણે કહીએ છીએ, એ વીજળી પેદા થાય છે અને એની સાથે અવાજ પણ આવે છે. આપણે જાણીએ છીએ, વૈજ્ઞાનિક રીતે એ પ્રૂવ થઈ ગયેલું છે કે પ્રકાશની ઝડપ, ગતિ એ અવાજ કરતાં વધુ હોય છે. એટલે આપણને પહેલાં વીજળીનો ચમકારો દેખાય છે, એની થોડીક સેકન્ડ પછી અવાજ આવે છે, એ આપણે જાણીએ છીએ. હવે મારી પાસે ગયા વર્ષના જે આંકડા છે ભારતમાં વીજળી પડવાના, તો એ જે સરકારી આંકડા છે, આ ઓફિશિયલ ફિગર છે, કદાચ અનઓફિશિયલ આનાથી વધુ પણ હોઈ શકે. પાંચ રાજ્યોના આંકડા અત્યારે આપણી પાસે છે. એમાં ગયા વર્ષે ઉત્તર પ્રદેશમાં ત્રણસો ને એક લોકોના મોત થયા હતા આકાશી વીજળી પડવાથી ઉત્તર પ્રદેશમાં. ઝારખંડમાં બસો ને સડસઠ લોકોના મોત થયા હતા આ વીજળી પડવાથી. મધ્યપ્રદેશમાં સૌથી વધુ ચારસો ને છન્નું લોકોના મોત થયા હતા વીજળી પડવાથી. બિહારમાં આ આંકડો છે ત્રણસો ને ઓગણત્રીસ લોકોના અને ઓરિસ્સામાં ત્રણસો ને સોળ લોકોના. પાંચ રાજ્યોમાં લગભગ પંદરસો જેટલા લોકોના મોત, પંદરસો સોળસો જેટલા લોકોના મોત પાંચ રાજ્યોમાં આકાશી વીજળી પડવાને કારણે થયા હતા. હવે આપણે મોટે ભાગે જાણીએ છીએ, હવામાન વિભાગના જે નિષ્ણાતો હોય છે એ લોકો જાણતા હોય છે, એ લોકો કહેતા હોય છે કે જ્યારે ચોમાસાની શરૂઆત હોય છે, એટલે કે જૂનનો પ્રારંભ, મેનો એન્ડ ગણો કે જૂનનો પ્રારંભ, અને ત્યાંથી લઈને જુલાઈ સુધી, એટલે લગભગ બે સવા બે મહિના એવા હોય છે ચોમાસાના પ્રારંભના, ત્યારે સીબી ક્લાઉડ બને છે. એ લોકોની એક ટર્મિનોલોજી છે, એની એક પરિભાષા છે સીબી ક્લાઉડ. સીબી ક્લાઉડ એટલે ક્યુમિનો નિમ્બસ ક્લાઉડ, એટલે ચોક્કસ પ્રકારના વાદળા જે વીજળી વધુ કરે છે, અથવા તો એ વાદળા એવા છે કે જે ટકરાવાથી વીજળી થવાની અને વીજળી પડવાની ઘટના વધુ બને છે. એટલે મોટે ભાગે આપણે એવું માનીએ છીએ, ભલે ઓફિશિયલ પ્રૂવ નથી, પણ મોટે ભાગે એવું કહેવાય છે કે જૂન જુલાઈમાં વીજળી થવાની અને પડવાની ઘટના વધુ બનતી હોય છે, ત્યારે સીબી ક્લાઉડ હોય છે આકાશમાં, ક્યુમિનો નિમ્બસ ક્લાઉડ. અને પછી છેલ્લે ચોમાસું જ્યારે પૂરું થતું હોય, એટલે આપણે ત્યાં ગુજરાતી મહિનાની વાત કરીએ તો ભાદરવો મહિનો ઉતરતો હોય, એટલે કે શ્રાદ્ધ પક્ષ હોય, અથવા તો એના પછીના દિવસો એટલે કે નવરાત્રિના દિવસો હોય, એટલે ચોમાસું જ્યારે ઉતરતું હોય ત્યારે પણ પાછા સીબી ક્લાઉડ વધારે બનતા હોય છે, એટલે ત્યારે પણ વીજળી થવાની અને વીજળી પડવાની ઘટના વધુ બનતી હોય છે. એટલે બે ગાળા આપણે યાદ રાખવાના છે, એક તો ચોમાસાના પ્રારંભનો ગાળો જૂન જુલાઈ, અને પછી ચોમાસાનો ઉત્તરાર્ધ એટલે કે ચોમાસાનો અંત.
એટલે ભાદ્રપદ મહિનો અને આસો મહિનાની શરૂઆત. તો ચોમાસું શરૂ થાય ત્યારે અને ચોમાસું પૂરું થાય ત્યારે આકાશમાં સીબી ક્લાઉડ વધુ બને છે, એમાં વીજળી વધુ થાય છે, પેદા વધુ થાય છે વીજળી અને પડે છે પણ જાજી. તો શરૂઆતના દિવસો જરાક સંભાળી લઈએ અને ચોમાસાના આખરી દિવસો સંભાળી લઈએ તો વીજળીને તો થતી નહીં રોકી શકીએ, મેં પહેલાં કીધું એમ, પણ વીજળીથી બચી જરૂર શકશું. હવે બીજી પણ કેટલીક ટિપ્સ આ આ વિષયના નિષ્ણાતો હવામાન વિજ્ઞાનીઓએ આપી છે, વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યા છે, એમાં એ પણ ટિપ્સ આપી છે કે વીજળી થતી હોય તો એનાથી બચવું કેમ? માનો કે જૂન જુલાઈમાં આપણે તો બહાર નીકળવું પડશે કામ ધંધા માટે, આપણે તો વરસાદ કોઈને કહીને નહીં આવે, વીજળી કોઈને કહીને નહીં થાય, આપણે બજારમાં હશું, આપણે ખુલ્લામાં હશું ત્યારે વીજળી થવાની, પણ આપણે બચી કેવી રીતે શકીએ? તો એની પણ કેટલીક ટિપ્સ વૈજ્ઞાનિકોએ આપી છે, એની થોડી વાત મારે અહીંયા કરવી છે. એટલે આપણો આપણે જોઈએ છીએ કે રોજ છાપામાં આવે છે. બે દિવસ પહેલાં જ આપણે વાંચ્યું કે જામનગર પાસે એક ગામડામાં ખેતરમાં વીજળી પડી અને બે બેન ભાઈ ખેતરમાં કામ કરતા હતા, તો બેનનું ઘટના સ્થળે મોત થયું અને ભાઈ છે એ દાઝી ગયો અને હોસ્પિટલાઇઝ છે. આવી ઘટનાઓ અવારનવાર સામે આવે છે. બસો બકરા ઘેટા ઉપર વીજળી પડી અને એના મોત થયા, બે ગાયો ઉપર, બે બળદ ઉપર. તો આવી ઘટનાઓ આપણા પશુઓને પણ નુકસાન થાય છે, આપણા પશુઓની પણ કેઝ્યુઅલ્ટી થાય છે અને માણસનું જીવન પણ કિંમતી છે. માણસ પણ એક જ સેકન્ડમાં મોતને ભેટે છે જ્યારે વીજળી પડે છે. તો આનાથી બચવું કેવી રીતે? તો સૌથી પહેલી વાત નિષ્ણાતો એવી કરી છે કે જ્યારે વીજળી થતી હોય ત્યારે બને ત્યાં સુધી ખુલ્લામાં ન રહેવું. બજારમાં હોઈએ અથવા તો ખેતરમાં હોઈએ, ખુલ્લા મેદાનમાં હોઈએ તો તાત્કાલિક ઓથ જ્યાં હોય, જ્યાં દિવાલ હોય અથવા તો જ્યાં છાપરું છે, જ્યાં છત છે, એની નીચે આવી જવું. શક્ય હોય ત્યાં સુધી ખુલ્લામાં ન રહેવું. બીજું, ટીન અને મેટલનું જ્યાં છાપરું કરેલું હોય, ટીન અને મેટલનો જ્યાં શેડ કરેલો હોય, ખાસ કરીને લોખંડના શેડ કરેલા હોય છે, ટીનના શેડ કરેલા હોય છે, તો આવી ધાતુના શેડવાળી જગ્યાએ ન રહેવું, એ શેડની નીચે ન રહેવું, ત્યાં વીજળી પડવાની શક્યતા વધુ છે. ખુલ્લા ખેતરમાં ખુલ્લી જગ્યા ઉપર વીજળી પડવાની શક્યતા વધુ છે, એટલે ખુલ્લામાં ન રહેવું. ટીન અને મેટલના શેડ નીચે પણ શક્ય હોય ત્યાં સુધી ન રહેવું. બીજું, ખુલ્લા વાહનમાં મુસાફરી ન કરવી. જ્યારે વીજળી બહુ થતી હોય, તમારી ઉપર જ્યારે વીજળી થતી હોય તો ખુલ્લા વાહનમાં, જેમ કે ટ્રક છે, જેમ કે મેટાડોર છે, ખુલ્લી જે છકડો રિક્ષા છે, તો એવા ખુલ્લા વાહનમાં, પછી આપણું બાઇક વગેરે, સ્કૂટર વગેરે છે, તો જ્યાં તમે ખુલ્લા છો, તમારી ઉપર છત નથી, એવી જગ્યા ઉપર એવા વાહનમાં મુસાફરી ન કરો. આગળ કીધું છે કે બંધ વાહનમાં તમે મુસાફરી કરતા હો, કાર છે કે અન્ય મોટા વાહનમાં, તો વીજળી બહુ થતી હોય ત્યારે તમારા બારી બારણા, એટલે ખાસ કરીને દરવાજા બારી બંધ રાખો.
એવી જ રીતે વીજળી જ્યારે બહુ તમારી ઉપર થાય છે ત્યારે મોબાઈલ ટાવરની આજુબાજુ ન રહ્યો. મોબાઈલ ટાવરથી તમારી જાતને દૂર રાખો, કારણ કે ત્યાં વીજળી પડવાની શક્યતા વધુ કહેવાય છે. એવી જ રીતે ઇલેક્ટ્રિકના થાંભલા, વીજળીના પોલ, એનાથી પણ દૂર રહ્યો, ત્યાં પણ શક્યતા વધુ કહેવાય છે. વૃક્ષની ઉપર વીજળી પડવાની શક્યતા વધુ હોય છે, એટલે શક્ય હોય ત્યાં સુધી વૃક્ષની નીચે ન ઊભા રહ્યો. ઘણી વખત આપણે એમ ખુલ્લા મેદાનમાં હોય ને બહુ વીજળી થતી હોય તો કોઈ ઝાડ નીચે છાંયો લઈ લઈ, એના ઓથ નીચે ઊભા રહી જાય, ઝાડને છાંયે ઊભા રહી જાય. વરસાદથી બચવા માટે પણ ઝાડ નીચે ઊભા થઈને વીજળી ઘણી વખત પડતી હોય છે, તો ઝાડ નીચે પણ ન રહેવું એવી ટિપ્સ આપવામાં આવી છે. વીજળી જ્યારે બહુ થતી હોય ત્યારે મોબાઈલનો ઉપયોગ ન કરો વાતચીત કરવા માટે, ટેલિફોનનો ઉપયોગ પણ તમે ન કરો અને ખુલ્લા પગે ન રહેવું. વીજળી થતી હોય ત્યારે ખુલ્લા પગે ન રહેવું, કેમ કે વીજળી છે એ અમુક આપણે જાણીએ છીએ કે લોખંડ, આપણું શરીર એ બધા વીજળીના વાહકો છે. તો ખુલ્લા પગે રહેવાથી પણ આપણે ક્યાંક જમીન સાથે સંપર્કમાં રહીએ છીએ અને વીજળી પડવાની શક્યતા વધી જતી હોય છે. તો શક્ય હોય તો રબરના ચપ્પલ પહેરવા. જે આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રિસિટીનું કામ આપણે કરતા હોય તો રબરના ચપ્પલ પહેરીને આપણે કંઈ વાયરિંગ નાનું મોટું કરતા હોઈએ છીએ. એની પાછળનો હેતુ એ છે કે આપણે જમીન અને આપણા વચ્ચેનું જે અંતર છે એ થઈ જાય, અથવા તો વચ્ચે એક અવાહક, વીજળીનું અવાહક રબર આવી જાય. બીજું, વીજળી થતી એક એવી પણ ટિપ્સ આપવામાં આવી છે કે વીજળીનો ચમકારો થાય અને અવાજ આવે, ગર્જના થાય, એની વચ્ચે જો ત્રીસ સેકન્ડથી ઓછું અંતર હોય, એટલે વીજળી થઈને તરત જ વરસાદ ગાજવાનો અવાજ આવ્યો, આ અંતર ત્રીસ સેકન્ડથી ઓછું હોય તો તમારી બહુ જ નજીકમાં વીજળી થાય છે, તમારી ઉપર જ વીજળી થાય છે અને એ વીજળી પડવાની શક્યતા વધુ છે. તો આવા સંજોગોમાં તાત્કાલિક સેફ જગ્યાએ, સલામત જગ્યાએ તમે જતા રહ્યો. અને સલામત જગ્યા કઈ છે એ આગળ ટિપ્સ મેં આપી, એમાં આપ જાણો છો જે વૈજ્ઞાનિકોએ, હવામાન શાસ્ત્રીઓએ જે ટિપ્સ આપી છે એ આપણને ખબર છે કે આટલી આટલી જગ્યા સલામત છે અને આટલી જગ્યા અસલામત છે. તો વીજળી ઘણીવાર એવું થાય કે વીજળી થાય પછી એકાદ મિનિટ પછી આપણને અવાજ આવતો હોય, ચાલીસ સેકન્ડ પછી, પચાસ સેકન્ડ પછી, પણ વીજળી થાય ને તરત જ જો અવાજ આવે છે ગાજવાનો, તો એનો મતલબ એ કે વીજળી તમારી બહુ જ નજીકમાં, તમારી ઉપર જ થાય છે અને એવી વીજળી પડવાની શક્યતા વધુ હોય છે. તો આવા સંજોગોમાં તાત્કાલિક સલામત જગ્યાએ તમે ખસેડાઈ જાઓ, તમે તમારી જાતને લઈ જાઓ, અથવા તમારી પાસે જે પશુઓ છે એને પણ સલામત જગ્યાએ તમે રાખી શકો છો. તો આ ટિપ્સ છે થોડી વીજળીથી બચવાની. કુદરતે શું લખ્યું હશે આપણને ખબર નથી, પણ શક્ય એટલા જેમ આપણે દરેક રોગથી કે દરેક અકસ્માતથી બચવાના પ્રયાસ કરતા હોઈએ છીએ, એવી જ રીતે આવો અકસ્માત ના થાય એને માટે જ્યારે વીજળી થતી, આ સમયગાળો બહુ ટૂંકો હોય છે મિત્રો, તમે જાણો છો કે બહુ જ વીજળી થતી હોય, બહુ કડાકા થતા હોય, એવો ગાળો અડધો કલાક, પોણો કલાક, એક કલાકનો હોય છે માત્ર. તો આપણી જાતને થોડી વાર માટે સલામત જગ્યાએ ખસેડી દઈએ, આપણી જાતને લઈ જઈએ, તો આ મોટો અકસ્માત છે એનાથી પણ બચી શકીએ. કારણ કે એક વખત વીજળી પડી જાય પછી અને આ બધા ફ્રેક્શન ઓફ સેકન્ડના ખેલ હોય છે, એક બે સેકન્ડનો જ ખેલ હોય છે અથવા તો સેકન્ડના દસમા ભાગનો ખેલ હોય છે. તો એક તાત્કાલિક આવો કોઈ અકસ્માત થાય ને એનાથી આપણે આપણી જીવન ગુમાવવું પડે અથવા તો આપણા પશુઓને, આપણા વાલા પશુ પક્ષીઓને ગુમાવવા પડે, એના કરતાં આપણે આપણી જગ્યા, આપણી જાતને સલામત જગ્યાએ રાખી દઈએ અને આવા સંજોગોમાં આપણા પશુઓને પણ સલામત જગ્યાએ રાખીએ તો આપણે અમૂલ્ય જિંદગીથી હાથ ધોવા નહીં પડે. ફરી પાછા કોઈ આવી સરસ મજાની વાતો સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.